પાટણના મેલુસણ મુકામે આવેલ આરોગ્ય સેન્ટરમાં લાલીયાવાડી સામે આવી છે, જેમાં સારવાર અર્થે આવતા દર્દીઓને ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે. પાટણના સરસ્વતી તાલુકાના મેલુસણ મુકામે આવેલ વેલોડા રોડ ઉપર આવેલ આરોગ્ય સેન્ટરમાં ગામના સ્થાનિક લોકો દ્વારા દવા લેવા જતા તેમના ઉપરી અધિકારી હાજર ન રહેતા લોકોને દવા લેવામાં તકલીફ પડી રહી છે. વધુમાં ગામ લોકોએ જણાવ્યું હતું કે કેટલાક સમયથી દવાખાનું રામ ભરોસે ચાલે છે, તેમજ વૃદ્ધ માણસની દવા પણ ટાઈમસર હોતી નથી. જો આરોગ્ય કેન્દ્રમાં નિયમિતપણે દવાનો જથ્થો તથા ઇન્ચાર્જ અધિકારીઓ પોતાની ફરજ પર હાજર નહીં રહે તો ન છૂટકે સ્થાનિક લોકોને ઇન્ચાર્જ ડોક્ટરોને તેમનું ભાન કરાવવું પડશે અને તેમના વિરોધમાં ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી સ્થાનિકોએ ચીમકી પણ ઉચ્ચારી છે.
હતી તો આ લોકો કોઈ હાજર નહીં અને મારા પપ્પાને બીપીની દવા ચાલુ છે તો અહીંયા કોઈ લોકો હાજર નહીં. એક ભાઈ હાજર છે, એ તો એવું કહે છે કે મને ખબર પડતી નથી તમારે કઈ દવા લેવાની છે. અને એ ભાઈ એ ઉપરથી ધમકી આપે કે હું પોલીસ કેસ તમારા ઉપર કરી દઈશ. અને આ બાજુમાં દવા, આ બાજુમાં પેલું આરોગ્ય કેન્દ્રની અમે જગ્યા ચાલુમાં એમની સેવા આપી છે, તો આ લોકો ઉપરથી અમને ગામડાના સરસ્વતી તાલુકો પસાદ રોગમાં આવે છે, આ લોકો બધા ભણેલા છે, તો ઉપરથી ધમકી આપે છે કે તમે કેસ કરશો તો મારો ભાઈ એલસીબીમાં છે, મારો હું પોલીસ કેસ કરી દે. ઉપરથી અમને દબાવવાનો પ્રયત્ન કરે છે. એટલે માજી ભૂપેન્દ્ર પટેલ સાહેબની નમ્ર વિનંતી કે આ મીડિયાના દ્વારા નોંધ લઈને આ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી કરવીને આ લોકોની બદલી કરો, ના કે આ લોકો અમને શોષણ કરે છે. અને આ લોકો કાયદેસર અમે દવા લેવા જઈએ એટલે અમને ધમકી આપે છે કે તમારે કાયમ દવા લેવા નહીં આવવાનું, મહિનામાં એક વખત લઈ જવાની, ન કે મારો ભાઈ એલસીબીમાં છે, આમ છે ને તેમ છે, એવી ધમકીઓ આપે છે. એટલે જય હિન્દ, જય ભારત.